નમસ્કાર મિત્રો, અમારી એડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ગુજરાત સહિત અઢાર રાજ્યમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ, હવામાન વિભાગે આપી રાહતની આગાહી. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં હાલ લોકો અસહ્ય ગરમીનો સામનો કરી રહ્યા છે. તેની વચ્ચે આ રાજ્યના લોકો માટે હવામાન વિભાગે સૌથી મોટા રાહતના સમાચાર આપ્યા છે. હવામાન વિભાગે અનેક રાજ્યોમાં કમોસમી વરસાદ, વાવાઝોડું અને ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે, જેના કારણે લોકોને કાળઝાળ ગરમી અને બફારામાં મોટી રાહત મળશે. ત્યારે કયા રાજ્યમાં વાવાઝોડું આવશે અને કયા રાજ્યોમાં ભારે વરસાદ પડશે?
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.